ગોરવા દશામા મંદિર વિસ્તાર ખાતે દબાણ હટાવવાની કાર્યવાહીનો ત્રીજો દિવસ હતો. વર્ષો જૂના મંદિરો સહિતના મકાનો તોડાયા, સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી. વડોદરા શહેરના ગોરવા દશામા મંદિર સામે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટ પરથી મકાનો દૂર કરવાની કાર્યવાહી આજે ત્રીજા દિવસે પણ યથાવત રહી હતી. વીએમસીની દબાણ શાખાએ છેલ્લા બે દિવસથી કાચા પાકા મકાનો તોડવાની કામગીરી શરૂ કરી હતી, જે આજે ત્રીજા દિવસે પણ વિરોધ વચ્ચે ચાલુ રહી હતી. વર્ષોથી રહેતા લોકોના વિરોધ છતાં તંત્રનું બુલડોઝર અટક્યું ન હતું. કોઠિયા તળાવ વિસ્તારમાંના મકાનોથી સાથે ખોડિયાર માતાનું મંદિર અને ભાથુજી મહારાજનું મંદિર પણ દૂર કરવામાં આવ્યા હતા, જેને કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન્દ્ર રામીએ ભાજપ પર આક્ષેપ કરતા જણાવ્યું કે ચૂંટણી સમયે હિન્દુત્વના નામે વોટ માંગવા અને બાદમાં મંદિરો તોડવા તંત્ર અને સત્તાધીશો વિચાર કરતા નથી, તેઓ બેવડી નીતિ અપનાવી રહ્યા છે તેવા આક્ષેપ વિરેન રામીએ કર્યા હતા. સ્થાનિક ધારાસભ્ય તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે પણ તેમણે નારાજગી સાથે સવાલો કર્યા હતા. સ્થળ પર નાગરિકોના વિરોધ વચ્ચે પણ કામગીરી થતા લોકોએ આક્રોશ પ્રગટ કર્યો હતો.
ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત ટીમ દ્વારા આજે દબાણ હટાવવાની કામગીરી શરૂઆત કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે જે નડતરરૂપ હોય, અસામાજિક તત્વો હોય, એ દબાણો દૂર થાય એમાં અમને રસ છે. પણ આજે એંસી વર્ષ જૂનું, સાહીઠ વર્ષ જૂના મંદિરો જે અહીંયા આવેલા છે, જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આ ધારાસભ્યનો જન્મ નહોતો થયો ને એ પહેલાંના અહીંયા ઝૂંપડાઓની અંદર આ મંદિર હતા અને આ ભાથુજી મહારાજનું, મહાકાળી માતાનું મહાકાળી માતાનું આવા મંદિરોને તોડી, ખોડિયાર માતાના મંદિરને આજે તોડવામાં આવ્યું છે. એક બાજુ તમે હિન્દુની વાત કરો, એક બાજુ રામ રાજ્યની વાતો કરો અને બીજી બાજુ હિન્દુઓના મંદિરો તોડવાની વાત. એટલે આ ભાજપની બેવડી નીતિ છે કે એક બાજુ જ્યારે ચૂંટણી આવે ત્યારે હિન્દુના નામે વોટ લેવાના અને આ મંદિરો તોડવાનું કામ, આ પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે અહીંના ધારાસભ્ય, અહીંના ચૂંટાયેલા સભ્યો ધ્યાન રાખજો, આજ ભાથુજી મહારાજ, આજ ખોડિયારમાં એ તમને જે જે રીતે બધું આપશે ને સાહેબ, તમને ખબર પણ નહીં પડે, તમારી ખુરશી જતી રહેશે. આટલું બધું અભિમાન ના રાખશો. તમને જે અભિમાન છે ને અત્યારે કે જનતા અમારી અમારું અમારું કશું નહીં બગાડી શકે, પણ જે દિવસ જનતા ઊભી થઈ ગઈ ને તો નેપાળવાળી ને વિસાવદરવાળી થશે, ધ્યાન રાખજો.